સવાલ નંબર એક, અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કઈ શૈલી પર થઈ રહ્યું છે? અ દ્રવિડિયન શૈલી, બી નાગર શૈલી, સી ડેક્કન શૈલી, ડી ગોથિક શૈલી. તમારો જવાબ છે બી નાગર શૈલી. સવાલ નંબર બે, રામ મંદિરનું નિર્માણ કરનાર ટ્રસ્ટ સમિતિનું નામ શું છે? અ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર trust, B Shri Ayodhya charitable society, C Vishwa Hindu Parishad, D ભારતીય પુરાતત્વ મંડળ. તમારો જવાબ છે અ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ. સવાલ નંબર ત્રણ, અયોધ્યા રામ મંદિર માટે રામલલાની મૂર્તિઓ કોણે બનાવી? એ કે જી સુબ્રમણ્યમ અય્યર, બી રામ સુતાર, C M F Hussain, D Arun Yogiraj. તમારો જવાબ છે ડી અરુણ યોગીરાજ. સવાલ નંબર ચાર, રામ મંદિરનું ભૂમિપૂજન કયા વર્ષમાં થયું હતું? એ બે હજાર ઓગણીસ, બી બે હજાર અઢાર, સી બે હજાર વીસ, ડી બે હજાર એકવીસ. તમારો જવાબ છે સી બે હજાર વીસ. સવાલ નંબર પાંચ, અયોધ્યા શહેર કઈ નદીના કિનારે આવેલું છે? એ યમુના, બી ગંગા, સી સરયુ, ડી કાવેરી. તમારો જવાબ છે સી સરયુ. સવાલ નંબર છ, ઓગણીસો બાણુંમાં વિવાદાસ્પદ બાબરી મસ્જિદ ધ્વંસ સમયે દેશના વડાપ્રધાન કોણ હતા? A Vishwanath Pratap Singh, B H D Deve Gowda, C P V Narasimha Rao, D Manmohan Singh. તમારો જવાબ છે સી પી વી નરસિંહા રાવ. સવાલ નંબર સાત, અયોધ્યા રામ મંદિરના નિર્માણના મુખ્ય શિલ્પકાર કોણ છે? અ રામ સુતાર, બી ચંદ્રકાંત સોમપુરા, સી અરુણ યોગીરાજ, ડી જગનમોહન. તમારો જવાબ છે બી ચંદ્રકાંત સોમપુરા. સવાલ નંબર આઠ, રામ મંદિર પર ગુંબજની આયોજિત સંખ્યા કેટલી છે? એ ત્રણ, બી પાંચ, સી સાત, ડી નવ.
તમારો જવાબ છે બી પાંચ. સવાલ નંબર નવ. અયોધ્યા રામ મંદિરના નિર્માણનો અંદાજિત ખર્ચ કેટલો છે? એક હજાર કરોડ રૂપિયા, બી એક હજાર પાંચસો કરોડ રૂપિયા, સી એક હજાર આઠસો કરોડ રૂપિયા, ડી બે હજાર કરોડ રૂપિયા. તમારો જવાબ છે સી એક હજાર આઠસો કરોડ રૂપિયા. સવાલ નંબર દસ. અયોધ્યા ભારતના કયા રાજ્યમાં આવેલું છે? એ ઉત્તર પ્રદેશ, બી બિહાર, સી મધ્યપ્રદેશ, ડી ગુજરાત. તમારો જવાબ છે અ ઉત્તર પ્રદેશ. સવાલ નંબર અગિયાર. અયોધ્યા રામ મંદિરનો શિલાન્યાસ કોણે કર્યો? એ નરેન્દ્ર મોદી, બી અમિત શાહ, સી યોગી આદિત્યનાથ, ડી રાજનાથ સિંહ. તમારો જવાબ છે એ નરેન્દ્ર મોદી. સવાલ નંબર બાર. રામલલાની નવનિર્માણ મૂર્તિની ઊંચાઈ કેટલી છે? એ એકતાલીસ ઇંચ, બી એકાવન ઇંચ, સી એકસઠ ઇંચ, ડી એકોતેર ઇંચ. તમારો જવાબ છે એ એકતાલીસ ઇંચ. સવાલ નંબર તેર. અયોધ્યાના રામ મંદિરમાં કેટલા મંડપનું સર્જન થયું? એ ચાર મંડપ, બી પાંચ મંડપ, સી બે મંડપ, ડી દસ મંડપ. તમારો જવાબ છે બી પાંચ મંડપ. સવાલ નંબર ચૌદ. શ્રીરામની મૂર્તિની પ્રાણપ્રતિષ્ઠાની શું તારીખ નક્કી થઈ છે? એ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ, બી અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ, સી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, ડી છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. તમારો જવાબ છે સી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. સવાલ નંબર પંદર. રામ મંદિરના નિર્માણમાં કયા પથ્થરોનો મુખ્ય ઉપયોગ થાય છે? એ મકરાણા, રાજસ્થાન, બી કોલ્લુ, તમિલનાડુ, સી રેડ ગ્રેનાઇટ, આંધ્રપ્રદેશ, ડી શાહબાજપુર, મધ્યપ્રદેશ.
તમારો જવાબ છે એ મકરાણા, રાજસ્થાન. સવાલ નંબર સોળ. અયોધ્યાના એરપોર્ટનું નામ શું છે? A Raghav airport, B Maharshi Valmiki international airport, C Ayodhya international airport, D Dasharath airport. તમારો જવાબ છે બી મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ. સવાલ નંબર સત્તર. રામ મંદિર સંકુલમાં કેટલી એકર જમીનનો સમાવેશ થાય છે? એ પાંચ એકર, બી દસ એકર, સી પંચાવન એકર, ડી સિત્તેર એકર. તમારો જવાબ છે ડી સિત્તેર એકર. સવાલ નંબર અઢાર. અયોધ્યામાં રામ મંદિર બનાવવાના ઘનશ્યામાં કેટલા વર્ષ લાગ્યા? એ બસો પચાસ વર્ષ, બી ત્રણસો નેવું વર્ષ, સી ચારસો બાણું વર્ષ, ડી પાંચસો વર્ષ. તમારો જવાબ છે સી ચારસો બાણું વર્ષ. સવાલ નંબર ઓગણીસ. ભગવાન રામના અયોધ્યા પાછા ફરવા વિશે કયો હિન્દુ તહેવાર છે? એ Diwali, B Holi, C Dussehra, D Ramnavami. તમારો જવાબ છે એ દિવાળી. સવાલ નંબર વીસ. અયોધ્યા વિવાદ પર ભારતની સર્વોચ્ચ અદાલતે કયા વર્ષે ચુકાદો આપ્યો હતો? એ બે હજાર પંદર, બી બે હજાર ઓગણીસ, સી બે હજાર એકવીસ, ડી બે હજાર ચોવીસ. તમારો જવાબ છે બી બે હજાર ઓગણીસ.